સુરતમાં ઉત્તરાયણ પર્વની ઉજવણીને લઈ પતંગના કાતિલ દોરાથી ઘાયલ થતા પક્ષીઓ માટે કરુણા સંસ્થા દ્વારા દસ ટીમ સ્ટેન્ડ બાય રખાઈ છે. આવતીકાલે એટલે કે બુધવારે ચૌદમી જાન્યુઆરી ઉત્તરાયણ પર્વની ઉજવણી કરાશે. પતંગ રસિકો વહેલી સવારથી ધાબા ઉપર પતંગ ચગાવશે, પરંતુ પતંગ ચગાવતી વખતે ઘાતકી દોરાથી હજારો પશુ પક્ષીઓ કપાઈ જતા હોય છે. ઈજાગ્રસ્ત પશુ પક્ષીઓ માટે શહેરની જીવદયા સંસ્થાઓ દ્વારા સારવાર કરવામાં આવે છે. તો સુરતની જૂની અને જાણીતી કરુણા અભિયાન દ્વારા ઈજાગ્રસ્ત પશુ પક્ષીઓ માટે પૂર્વ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. દસ જેટલી ડોક્ટરોની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે, સાથે એક એમ્બ્યુલન્સ પણ રાખવામાં આવી છે. જો આવી કોઈ ઘટના બને કાં તો ધ્યાનમાં આવે તો શહેરના નાગરિકોને nine eight two five two nine eight zero six three ઉપર ફોન કરશો તેમ જણાવ્યું હતું.
જી, આપનું નામ?
પ્રણામ. કરુણા ચંદ્ર અશોક સોમ સંસ્થા, surat, ધરણેન્દ્ર પી સંઘવી.
આ સંસ્થા આપણી ક્યાં આવેલી છે અને કઈ રીતના આયોજન છે?
ચોક બજાર, કસ્તુરબા ગાર્ડન, કસ્તુરબા ઉદ્યાન ગાર્ડન જે કહેવાતું હતું, જે સરકારની જગ્યા હતી, જે સરકારની મહેરબાનીથી જ એનું અહીંયા આપણને તેર વર્ષથી ઉપયોગમાં આપ્યું છે. ખાસ પરેશભાઈ પટેલ આજે આવીને એમનું પાછું ઓપનિંગ કરી ગયા છે, જેમાં અમે અત્યારે તહેવારમાં જે વ્યવહાર ચૂકાઈ ગયો છે, જેના લીધે પક્ષીઓ ઘવાય છે, એ પક્ષીઓને ઘવાયા પછી આગળ એને સાતા સારવાર રહે, એની સારવાર થાય અને એને આગળ ડિસ તકલીફ ન પડે એવી વ્યવસ્થા માટે અહીં આ ઊભું કર્યું છે સેન્ટર, જેમાં દસ વેટરનરી, આઠથી દસ વેટરનરી ડૉક્ટરો, એની નિષ્ણાંતમાં જ આ કાર્ય ચાલે છે, જે પશુ પક્ષીના નિષ્ણાંત છે. એમાં અમે વ્યવસ્થા એવી રીતે છે, કોઈ બી બર્ડ્સ આવે પહેલાં એનો કેસ પેપર, એને ટેગિંગ થાય, એ ટેગિંગ થયા પછી એના બોડી વેટ પ્રમાણે એની ટ્રીટમેન્ટ થાય, એ ડૉક્ટરો જ કરે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.